નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. Visavadar ની જનતાએ આ પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાને જીતાડી કિરીટ પટેલને હરાવવાનું નક્કી કરી લીધું હોય તેવું લાગી રહ્યું છે. તમને થશે કે કેમ આવું લાગે છે? તેની પાછળનું એક કારણ છે અને એ કારણ છે એક ઓડિયો ક્લિપ જે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં Visavadar ના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના કાર્યાલય પરથી એક ટેલિકોલર દ્વારા મતદારને ફોન કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તેમના ગામમાં kirit patel મુલાકાતે આવવાના છે. આટલી માહિતી આપવામાં આવે છે એટલામાં જ એ ફોન પર મતદાર kirit patel પર અનેક આક્ષેપો સાથે તૂટી પડે છે, જેમાં મહદઅંશે બેંકની અંદર ભરતીમાં કૌભાંડ મામલે તે વાત કરે છે. તમે જ સાંભળો શું કહે છે એ વ્યક્તિ.
હલો.
હલો, કરમસિંહભાઈ બોલો?
હા,
હું કિરીટભાઈ પટેલની ઓફિસથી વાત કરું છું. આજે સાંજે 5 વાગે visavadar બેઠકના ઉમેદવાર કિરીટભાઈ પટેલ તમારા ગામ ખજૂરી હડમતિયામાં આવી રહ્યા છે. તો કાર્ય હા
એક વાત કરું બેન, એક વાત કરું. હવે તમે મારી વાત સાંભળો, એને મેસેજ દેજો. આ બેંકનું તમામ વહીવટ બેંકમાં ભરતી કરે કોણ કરે?
હા
kirit patel કરે ને?
સર, તમારો અવાજ નથી આવતો, જરા ક્લિયર બોલો.
આમ હવે બેંકમાં ભરતી કરે બેન,
હા,
એ kirit patel ભરતી કરે ને?
હલો સર, તમારો અવાજ નથી આવતો.
હવે બેંકમાં ભરતી કરે છે, હવે આ મેનેજરની બધા ભરે એમાં kirit patel ભરતી કરે? હલો.
હલો.
હા, kirit patel ભરતી કરે બેન, અને એના જે પાઈકિયા રહ્યા કિરીટ પટેલના, ઈ બધા ભ્રષ્ટાચાર કરે બેન. હવે એ ખેડૂતને ધારી ગુંદારી, વાંદરવડ, છોડવડી એવા ગામમાંથી પૈસા ઉપાડી લીધા એના માણસોએ.
હા હા હા
તો બેન આમાં કિરીટ પટેલને ધ્યાન દેવું જોઈએ. kirit patel એક શબ્દ નથી બોલ્યા આની માથે, અને એના માણસો જ છે.
હા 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 સર.
અરે મરી ગયા ખેડૂત બિચારા. વિચાર કરો, એ 5-6 કરોડ રૂપિયાનું કરી નાખ્યું.
હા હા
આવા માણસોને મત દેવાના હોય બેન?
હા હા સર. હા
હે બેન,
હા સર, હું વાતને જાણ કરીશ.
આવા માણસોને મત દેવાના હોય? અરે તમારે ન રહેવાય એમાં બેન ભેગું, એના ભેગા બળાત્કારી રખડે. તમે જોવો ખરા, બોલો વીસિયાનો જસદણ વીસિયાનો બળાત્કારી.
હા
હવે તમે સલામત નહીં રહ્યો બેન એમાં.
હા હા સર. હા
તમે વિચાર કરો, એને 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 ન્યાય દેવો છે ખેડૂતને. પૈસા ઉપાડી લે તો એના માણસો ઉપાડ્યા છે, એ કઈ ખેડૂતના માણસો નતા જે ઉપાડ્યા, એ બેંકના માણસો હતા.
હા સર.
બેંક કેની? બેંકમાં ડિરેક્ટર કોણ છે? kirit patel.
હા
તો પૈસા એને ઉપાડ્યા છે તો એને ભોગવવા પડે કિરીટ પટેલને, એના માણસો ઉપાડ્યા છે.
હા સર. હા, તો હું સર.
એનો ન્યાય અપાવો, પછી મત માગવા આવી ગયો તમે બેન.
હા સર.
અને કહીજો એને આ કીધું તમ તારે, મારું નામ દેજો તમ તારે.
હા સર, હા.
હવે આ ઓડિયો ક્લિપ પરથી એવું લાગી રહ્યું છે કે ખરેખર આ વખતે Visavadar ની ચૂંટણીમાં કાંટે કી ટક્કર aap અને ભાજપ વચ્ચે છે, જ્યારે કોંગ્રેસ એ સાઇડલાઇન થઈ ચૂકી છે. દિન પ્રતિદિન આ ચૂંટણી એ ખૂબ જ રસપ્રદ બનતી જાય છે. ત્યારે શું થશે એ તો પરિણામ જ બતાવશે, પણ અમે તમને તમામ અપડેટ આપતા રહીશું. આ જ રીતે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.